નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 ભૌતિક વિજ્ઞાન વિષયના અગત્યના પ્રશ્નોના વિષયનો આ લેક્ચર કે જેમાં આપણે પ્રકરણ નંબર 1 વિદ્યુત ભારો અને ક્ષેત્રોના મોસ્ટ આઈએમપી પ્રશ્નો કયા કયા છે, કયા કયા પ્રશ્નો તમારે સારી રીતે તૈયાર કરવાથી તમે સારો સ્કોર લાવી શકો, જેના વિશે આ વિડીયોમાં આપણે જોઈશું. તો સૌથી પહેલાં તો હું વર્ણન કરી જ દઉં છું કે જો તમારે 60થી 70 સુધીના પર્સન્ટેજ લાવવા માટેની ઉમ્મીદ હોય અને એટલે સુધી આપણે તૈયારી કરતા હોય તો જ તમારે આઈએમપી પ્રશ્નો પ્રત્યે ધ્યાન આપવું પડે. પરંતુ જો તમે વધુ સારા માર્ક્સ લાવવા વિદ્યાર્થીઓ હોશિયાર છે, એ વિદ્યાર્થીઓ માટે આ વિડીયો એટલે કે આ અગત્યના પ્રશ્નો પ્રત્યે વધુ ધ્યાન આપવું જોઈએ નહીં અને એમને સંપૂર્ણપણે પૂરેપૂરી પાઠ્યપુસ્તક અને જે તે શિક્ષક મારી તમારે સારી રીતે સલાહ લઈ અને પૂરેપૂરું તૈયારી કરવી જોઈએ. તો આપણે આ વિડીયોમાં જોઈશું ભૌતિક વિજ્ઞાન વિષયના પ્રકરણ નંબર 1 વિદ્યુત ભારો અને ક્ષેત્રોના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. તો આપણે વિદ્યાર્થીઓ શરૂ કરીએ. તો જે અસાઇનમેન્ટ મેં બનાવેલું છે એ છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અસાઇનમેન્ટ, એટલે કે ખૂબ જ અગત્યના પ્રશ્ન બાબતે, જે સંપૂર્ણપણે હું એ બ્લુ પ્રિન્ટ જે આપણી GSEB એટલે કે ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ દ્વારા આપણા વિષયને લગતું બ્લુ પ્રિન્ટ જે જાહેર કરેલું છે તે પ્રમાણે હું એ બનાવેલું છે. કરીએ તો તમારું જે પ્રકરણ નંબર 1 એટલે કે વિદ્યુત ભારો અને ક્ષેત્રો એ કુલ તમારા 7 માર્કનું વાર્ષિક પરીક્ષામાં એટલે કે HSC પરીક્ષામાં પૂછાય છે. એટલે કે આ પ્રકરણ જે છે એમાંથી તમારો કન્ટેન્ટ કેટલા માર્કનો પરીક્ષામાં હશે? 7 માર્કનો હશે. આ પ્રકરણમાંથી 5 વિકલ્પો પૂછાય છે, એટલે વિકલ્પો તમારે આ પ્રકરણમાંથી કરવા જોઈએ. એટલે કે તમે જો આ પ્રકરણની બધી થિયરી વ્યવસ્થિત રીતે ના કરો તો પણ ચાલી જાય, પરંતુ એ બધી થિયરી તમે વ્યવસ્થિત રૂપે સારી રીતે સમજીને તૈયાર કરેલી હોવી જોઈએ. તો તમને કોઈ પણ પ્રકારનો જે પણ તમને પ્રશ્ન પૂછવામાં આવ્યો છે એ પ્રશ્ન કેવી રીતે પૂછ્યો છે એનો જવાબ તમને વધુ સારી રીતે આવડી જાય અને બહુ ઝડપથી આવડી જશે. અને જે તે નામ કદાચ દાખલાઓ આધારિત વૈકલ્પિક પ્રશ્નો હોય તે પણ તમે સોલ્વ તો જ કરી શકો જો અગત્યના જે સૂત્રો જે છે આ પ્રકરણની થિયરીમાં એ સૂત્રો યાદ રહે તો પણ તમને અહીંયા ચાલી જાય અને તમે પૂરેપૂરા અહીંયા 5 માર્ક્સ તમે વિકલ્પોના 5 માર્ક્સ તમે મેળવી શકો. તો જે અગત્યના MCQs કયા કયા રહેશે, તો જે મેં તમને વીડિયો બનાવીને તે અગત્યના MCQ બાબતોના વીડિયો પણ બનાવીને તમને મૂકેલા જ છે, જે પણ તમે જોઈ શકો છો અને તેને સંપૂર્ણપણે તમારે સોલ્વ પણ કરેલા હોવા જોઈએ અને તમારી નોટ્સમાં એટલે કે MCQની નોટ્સની અંદર પણ લખેલી હોવા જોઈએ. તો ત્યાર પછી બીજા પ્રશ્નની વાત કરીએ તો એક આ પ્રકરણમાંથી 2 માર્ક્સનો એક પ્રશ્ન પૂછાય છે. થિયરી માટે બહુ ઓછો કન્ટેન્ટ છે આ પ્રકરણ, એટલે કે 2 માર્કનો જ પ્રશ્ન એક જ પૂછાય છે. એટલે આમ જોતા તમારે એક હોશિયાર વિદ્યાર્થી કે જે પોતાના વિષયને અનુલક્ષીને સ્માર્ટ વર્ક કરવા માગે છે, તો એ વિદ્યાર્થી વધુ પ્રકારના આખે આખું પ્રકરણ આ ચેપ્ટરમાંથી તૈયાર કરતા નથી. પરંતુ જે અગત્યનું ખાસ જોવા જેવું છે કે જો આપણે પૂરેપૂરી થિયરીઓ માત્ર ખાલી સમજી લઈએ, એના સૂત્રો પણ યાદ રાખી લઈએ, તો આપણે ઓબ્વિયસલી એમસીક્યુ સોલ્વ કરી દઈશું અને જે નાના મોટા પ્રશ્નો છે કે જે 2 માર્કમાં પૂછાઈ શકે છે એ પણ આપણને આવડી જ જાય. તો આ પ્રકરણ આમ જોતાં એકદમ સહેલું અને સરળ રહેશે તમને અને એકદમ ઇઝી છે, કારણ કે શરૂઆતનું પ્રકરણ છે. તો જે 2 માર્કના પ્રશ્નો જે પૂછાય છે એ કયા કયા પૂછાઈ શકે જેના વિશે આપણે હવે આગળ જોઈએ. તો સેક્શન એ કે જેમાં 2 માર્કના પ્રશ્ન પૂછાય છે, તો એમાં વિદ્યુત ભારનું પ્રેરણ આપી સમજાવો એ પ્રશ્ન પણ પૂછાઈ શકે, જેમાં પ્રેરણ વડે વિદ્યુત ભારિત ગોળાઓને આપણે વિદ્યુત ગોળાને વિદ્યુત ભારિત કરતા હતા. ત્યાર પછી વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણ સમજાવો, તો જેમાં તમારે Q is equal to NE સૂત્ર તારવવાનું હોય છે કે કુદરતમાં મળતા બધા જ વિદ્યુત ભારના મૂલ્યો એ તેના મૂળભૂત વિદ્યુત ભારના મૂલ્યના પૂર્ણ ગુણાંકમાં હોય છે, એવું આપણે અહીંયા સાબિત કરતા હતા ક્વોન્ટમીકરણના નિયમમાં. ત્યાર પછી કુલમનો નિયમ લખો અને એને અદિશ સ્વરૂપે સમજાવો. તો કુલમનો નિયમ, બે વિદ્યુત ભારો વચ્ચે કોઈ ચોક્કસ અંતરે રહેલા હોય બે વિદ્યુત ભારો, તો તેમના વચ્ચે પ્રવર્તતું વિદ્યુત બળનું સૂત્ર તમારે તારવી અને કુલમનો નિયમ અદિશ સ્વરૂપે તમારે સમજાવવાનું છે. ત્યાર પછી કુલમના નિયમનું સદિશ સ્વરૂપે, એટલે જે તમે કાર્ટેશિયન યામ પદ્ધતિમાં બે વિદ્યુત ભારોને લઈ અને તેમના પર લાગતા પરસ્પર વિરુદ્ધ દિશામાંના બળો જે લાગે છે એને આપણે સદિશ સ્વરૂપે બળોના સૂત્ર અહીંયા તારવવાના રહેશે. પછી વિદ્યુત ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ જણાવો. તો વિદ્યુત ક્ષેત્ર રેખાઓ તમે આપણે ભણી જ ગયા છે, એના વિશે અત્યારે વધુ વર્ણન કરવાની જરૂરત જ નથી. તો જે તમારે વ્યવસ્થિત રીતે લાક્ષણિકતાઓ એની લખવાની રહેશે. વિદ્યુત ડાયપોલની અક્ષ પરના કોઈ બિંદુએ ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રની સૂત્ર મેળવો. ડાયપોલના અક્ષ પરના બિંદુએ વિદ્યુત ક્ષેત્ર, ડાયપોલના વિષુવવૃત્તીય સમતલ પરના કોઈ ચોક્કસ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર, સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલા ડાયપોલ પર લાગતા ટોર્કનું સૂત્ર tau is equal to P cross E. અને એ જ રીતે અનંત લંબાઈના સુરેખ વિદ્યુત ભારિત સુરેખ તારથી ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર, સમાન રીતે વિદ્યુત ભારિત અનંત સમતલ વડે ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્ર. આટલા પ્રશ્નો તમારે અગત્યના છે. પરંતુ અહીંયા ખાસ તમારે જોવાનું છે આ કે આ મોટાભાગના જે અહીંયા હું એ પ્રશ્નો લખેલા છે એ અગત્યના છે, પરંતુ તમે જ્યારે પણ ક્લાસ નોટ્સ માટે તમે તૈયાર કરો છો એ તો એ ખૂબ જ મોટો કન્ટેન્ટ છે, એટલે કે બહુ જ લાંબુ લખાણ હોય છે. પરંતુ આ જે પ્રશ્નો છે તમારા માત્ર ખાલી 2 જ માર્કમાં પૂછાય છે. મતલબ કે તમારે સંપૂર્ણપણે સૂત્રની તારવણી તૈયાર ના કરી હોય એને તો પણ ચાલશે. મતલબ કે તમારો એનો કન્ટેન્ટ તમારે ઘટાડીને લખવાનો હોય છે. જો તમને સૂત્રની તારવણી પૂછી હોય તો માત્ર તારવણી લખવાની છે. આકૃતિ પૂછીને આકૃતિનું વર્ણન લખી માત્ર સૂત્ર લખો એવું લખ્યું હોય તો માત્ર સૂત્ર લખવાનું અને આકૃતિનું વર્ણન કરવાનું હોય છે. તો આ પ્રમાણે જે કન્ટેન્ટ જે છે એ ઘટાડેલો અને ઓછો લખવાનો હોય છે. તો પૂરેપૂરું ધારો કે વિદ્યુત ભારના અક્ષ પરના બિંદુએ, તો એની આખી આખી થિયરી લખવા જવાની નથી. શું પૂછ્યું છે, કેટલું પૂછ્યું છે એ ખાસ જોવાનું છે અને એટલું જ લખવાનું, કારણ કે 2 જ માર્કમાં જે તમારો પ્રશ્ન પૂછાય છે એ તમારે ખાસ અહીંયા ધ્યાન આપવાનું રહેશે. પછી વધારાનું તો તમે લખાણ લખવા જાઓ, જેમ કે તમારો પ્રશ્ન અહીંયા 2 જ માર્કમાં પૂછ્યો છે, પરંતુ તમે વિષુવવૃત્તીય સમતલ પરના બિંદુએ વિદ્યુત ક્ષેત્ર માટે આખે આખું લખાણ, એના નિયમ, એની આકૃતિ, એનું વર્ણન, પછી એના સૂત્રની તારવણી, આ બધું જ લખવા જાઓ અને તમે ભલે ને કેમ સાચી ને સાચી માર્કનું પૂરેપૂરું બધું સાચું જ લખ્યું હોય તો પણ તમને તે પ્રશ્નના 2 જ માર્ક મળે છે અને સાથે સાથે તમારો પરીક્ષામાં ખૂબ જ સમયનો વ્યય થશે અને સમયનો વ્યય થવાના લીધે જ તમે બીજા જે અગત્યના પ્રશ્નો છે, 4 માર્કના પ્રશ્નો છે, એ તમારો સોલ્વ ના થાય, તમે એ લખી જ નહીં શકો, તમારો સમય પૂરો થઈ જશે અને તમને સારો સ્કોર ના કરી શકો, સારા માર્ક લાવી શકો નહીં. તો જેથી આ દરેક સમજવા જેવી બાબત છે કે તમારે પ્રશ્નની યોગ્યતાના આધારે તમારે તૈયારી કરવી જોઈએ. જે વિદ્યાર્થીઓ ખૂબ જ સારો સ્કોર કરવા માંગે છે જેના માટે આ અગત્યનો પ્રશ્નોને ધ્યાનથી જોવા જોઈએ જ નહીં, પરંતુ તેમને આ અગત્યનો મુદ્દો છે કે તમારે એ તો ધ્યાનથી યાદ રાખવું જ જોઈએ કે 2 માર્ક્સના પ્રશ્નમાં કેટલું લખાણ લખાય. પછી જો તમે ખૂબ હોશિયાર છો, 80 ઉપર પર્સન્ટેજ લાવવાની ઉમ્મીદ રાખો છો, પરંતુ જો તમે 2 માર્કના પ્રશ્નમાં પૂરેપૂરી થિયરી લખવા જાઓ તો પણ તમારું પેપર પૂર્ણ થાય નહીં અને તમે હોશિયાર હોવા છતાં તમે સારા માર્ક્સ ભૌતિક વિજ્ઞાન વિષયમાં લાવી શકો નહીં અને તમારો સારું રિઝલ્ટ નહીં આવે. તો ખાસ તમારે સ્માર્ટ વર્ક પણ કરવું ખૂબ જ અગત્યનું રહે છે. પછી વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ તો ઉદાહરણો પણ તમે 1.2, 1.8, 1.12 અને 1.13 આમ કુલ 4 ઉદાહરણો તમારે કરવાના રહે છે. અને સ્વાધ્યાયના દાખલાની વાત કરીએ આપણે તો 1.1, 1.2, 1.3, 1.8, 1.9, 1.10, 1.11, 1.12, 1.15, 1.17, 19, 20, 21, 22 અને 23, આમ કુલ અંદાજે 15 જેવા દાખલા કરવાના રહે છે. ખૂબ જ સરળ અને સહેલા અત્યારે આ મોટાભાગે તમારે કરવાના રહેશે. અને આ બધા જે પણ સ્વાધ્યાયના દાખલા કે ઉદાહરણના દાખલા તમે કરો છો તો એના રીતે કોઈ પણ એની કિંમત કરીને પણ તમારે એનો દાખલો ગણતરી કરીને સમજેલો હોવો જોઈએ. જો બધે બધું આખું ગણતરી ના લખીએ પણ આ કિંમત બદલું તો મારો કેટલા બધા ચેન્જીસ આવે છે, એનો જવાબ શું આવે છે, આપણે કેલ્ક્યુલેટર અને એક રફ કાર્યમાં પણ આપણે કરી શકીએ. તો એ પ્રમાણે તમારે આ પ્રકરણ નંબર 1 વિદ્યુત ભારો અને ક્ષેત્રોના જે અગત્યના પ્રશ્નો છે એની આપણે તૈયારી કરવી જોઈએ. અને ખાસ તમારે ધ્યાનથી જોવું જોઈએ કે આખું પ્રકરણ જે છે એને હું એ બ્લુ પ્રિન્ટ પ્રમાણે તમને કયું કયું પૂછાઈ શકે એ પ્રમાણે વર્ણન અહીંયા કરેલું છે. તો જો વિદ્યાર્થી મિત્રો તમે આટલી જ તૈયાર કરી શકો તો પણ તમે આરામથી 60% જેટલા પર્સન્ટેજ લાવી શકો છો, 60% લાવી શકો છો. તો એ જ સાથે વિદ્યાર્થી મિત્રો, આપણો અહીંયાનો આ લેક્ચર જે છે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ.